સૌરાષ્ટ્રનો મુખ્ય દ્વાર ગણાતા ચોટીલા હાઈવે દેશભરનો માર્ગ માનવામાં આવે છે. ચોટીલા હાઈવે ઉપર બસમાં સામાન્ય મુસાફર બનીને થઈ રહેલી સોનાની હેરાફેરીનો ચોટીલા પોલીસે પર્દાફાશ કર્યો છે, જેમાં એક 53 વર્ષીય ઈસમની ધરપકડ કરીને ચોટીલા પોલીસ સ્ટેશનના પીઆઈ આઈબી વલવી અને તેમની ટીમે રૂપિયા 2 કરોડ 75 લાખથી વધુની કિંમતનું સોનું જપ્ત કર્યું છે. ચોટીલા પોલીસ સ્ટેશનની ટીમ હાઈવે ઉપર ચેકિંગમાં હતી, જે દરમિયાન એક બસમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. રાજકોટમાં રહેતા 53 વર્ષીય સંજયભાઈ મડાણી, જેઓ કાળા રંગનો થેલો લઈને મુંબઈથી રાજકોટ જઈ રહ્યા હતા. તેમના થેલામાં શું છે એ બાબતે પૂછપરછ કરતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ ન આપી શકતા પોલીસને શંકા ગઈ હતી. પોલીસે તેમને પોલીસ સ્ટેશન પર લાવીને પૂછપરછ કરી તપાસ કરતા તેમના થેલામાંથી 4 કિલો 121 ગ્રામ જેટલું સોનું મળી આવ્યું હતું, જેની કિંમત રૂપિયા 2 કરોડ 75 લાખ જેટલી થઈ રહી છે. જેમાં મળી આવેલા સોનાના આધાર પુરાવા પણ સંજયભાઈ રજૂ કરી શક્યા ન હોય પોલીસે મુદ્દામાલ જપ્ત કરી ક્યાંથી સોનું લાવ્યા અને ક્યાં લઈ જઈ રહ્યા હતા તે અંગે વધુ પૂછપરછ હાથ ધરી છે. આ કેસની વધુ તપાસ ચોટીલા પીઆઈ આઈબી વલવી ચલાવી રહ્યા છે.
સોના અંગે પૂછપરછ કરતા એમના તરફથી કોઈ બિલો અથવા તો કોઈ વ્યાજબી ખુલાસો ન થતા એમને જે છે એ કબજે લેવામાં આવેલ છે અને એમના વિરુદ્ધમાં જે છે એ સીઆરપીસી 102 મુજબની કાર્યવાહી કરવામાં આવેલી છે. હાલ જે છે મુદ્દામાલ કબજામાં છે અને આગળના આ અપ્રમાણસર કઈ રીતે એમણે મેળવેલું છે એ બાબતે ઇન્કમ ટેક્સને જાણ કરવામાં આવી છે અને તપાસ જે છે એ ચાલુ છે.